તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, આ અમારો પેલો કોમેડી વિડિયો છે. જો આ બધા મારા નાના ભત્રીજા છે મિત્રો, અને આ બધા જે એટલા બધા કોમેડી માસ્ટર નથી થયા, પણ આજે આવડા બધાની શરૂઆત કરી છે મેં. હજે મિત્રો હું આ બધાને કોમેડી એટલી શીખવાડીશ કે છે ને ગુજરાતમાં ટોપ કોમેડિયન બને એવું હું વિચારું છું. મિત્રો, આ બધાનું ભવિષ્ય હું મિત્રો હાથમાં લેવા માંગુ છું. તો આ વિડીયો મિત્રો આટલો મને સપોર્ટ કરો કે એની કોઈ હદ નહીં એમ. આખા ઓલ ગુજરાતમાં મિત્રો આ બધા નાના નાના મારા જે ભાઈઓ છે, મારા જે ભત્રીજા છે, એને સપોર્ટ એટલો કરો કે ઓલ ગુજરાતમાં બધા જોવે. તો મિત્રો વિડીયો આખો જોવો, ખૂબ મજા આવશે. દેખાતા ના ક્યાં ગયા? એટલે હું કરો છોકરા અહીંયા? ઠેક, તો હવારના ક્યાં હતા? નિશાળ કેમ નતા ગયા?
નિશાળ નતા ગયા.
પાણી આવ્યો, પાણી વાળો આવ્યો તો આ કઈ કોદારી ને ટીકમ ને એવું લઈને આવ્યા?
હા.
શું કરો, બીડી બીડી ના પીતા ને?
ના.
ખિસ્સા બતાવો તો. આમાં શું છે? હે, એટલે આવા લખણ શીખા? હે?
ના.
હું ના ના, હવે કોઈ દી?
ના, કોઈ નહીં.
કોઈ દી?
કોઈ નહીં, કાશી નિશાળ જાવ કોઈ.
પાકું?
પાકું પાકું.
તમે બધા?
હા, અમે નિશાળ જાવ.
તો વાંધો નહીં. તો મિત્રો કોઈ પણ જાતનું વ્યસન કરવું નહીં, ખાસ ધ્યાન રાખવું. તો મિત્રો આ વિડીયોનું ખાલી માર્ગદર્શન એટલું જ હતું કે જો આ બધા છોકરા ભણે છે, અને મિત્રો આ વિડીયોમાં એમ કહેવા માંગીએ છીએ કે નાની ઉંમરમાં કોઈ વ્યસન કરવું નહીં, જે પાન, માવો, સિગરેટ એવી કોઈ જાનહાની લે એવું કોઈ ધૂમ્રપાન કરવું નહીં. વિડીયોનું મેન મકસદ આ છે. મિત્રો આ બધા ભણે છે છોકરા, અને મિત્રો આજ રજાના દિવસ હતો એટલે અમે વિડીયો બનાવ્યો કે જેથી છોકરા કઈક આગળ બને. મિત્રો મારી ઈ પ્રેરણા છે, બાકી કઈ આપણે કઈ એવું નથી. છોકરાને આમાં આપણે જેમ જેમ વિડીયો બનાવશું, આ પેલો અમારો કોમેડી વિડીયો છે મિત્રો, પૂરો જોજો ને બીજા 5 જણાને મોકલજો જેથી આ બાળકો કઈક આગળ વધવા માંગે. અને મિત્રો બાકી વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ આપણે બીજા વિડીયોમાં. તો આપણી ચેનલને શું કરવાનું?
સબસ્ક્રાઇબ.
અને ભણવા જાશો ને?
હા.